નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર પર આવી ગયા. તારીખ થઈ ગઈ અગિયાર તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, વાત કરીએ તો ઊંઝા માર્કેટમાં ફરી એકવાર મિત્રો આપણને જીરું અને તલના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવની પહેલાં મિત્રો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જો પડતા વાત કરીએ તો જીરુનો નીચો ભાવ ચાર હજાર નવસો રૂપિયાથી છ હજાર નેવું રૂપિયા સુધી, વરિયાળી એક હજારથી સાત હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી, ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી ત્રણ હજાર બસો રૂપિયા સુધી, સરસવ પંદરસો રૂપિયાથી પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી, તલ પચીસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધી, સુવા નવસો રૂપિયાથી ત્રણ હજાર છસો ને દસ રૂપિયા સુધી અને અજમો એક હજારથી ત્રણ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.